મોરબી બ્રિજ દુર્ઘટના બાદ પણ તંત્ર નિંદ્રાધીન. બે મનપા અને પિસ્તાલીસ નગરપાલિકાએ બ્રિજના સર્વેનો આરટીઆઈમાંથી નથી આપ્યો જવાબ. મોરબીમાં ઝૂલતો બ્રિજ તૂટી પડવામાં એકસો પાંત્રીસથી વધુ લોકોના મોત થયા હતા, જેથી રાજ્ય સરકારે નોટિફિકેશન બહાર પાડીને તમામ બ્રિજની જવાબદારી જે તે વિસ્તારમાં આવતી સંસ્થાને સોંપી દીધી હતી. ત્યારે નગરપાલિકા, પાલિકા સહિતની સંસ્થાઓને શું કામગીરી કરી તે અંગે એક સાથે એકસો ત્રેસઠ આરટીઆઈ સુરતના સંજય ઇજાવા અને તેમની ટીમ દ્વારા કરવામાં આવી હતી, જેમાં ચોંકાવનારી હકીકતો સામે આવી છે. બે મહાનગરપાલિકા અને પિસ્તાલીસ જેટલી નગરપાલિકાએ કોઈ જ જવાબ આપ્યો નથી, જેથી આવી દુર્ઘટના થાય તો જવાબદાર કોણ તેવા સવાલો ઉઠ્યા છે.
રાજ્ય સરકાર દ્વારા હુકમ કરીને એક નોટિફિકેશન બહાર પાડ્યું છે, જે વટ હુકમ બહાર પાડીને કોર્ટની અંદર એફિડેવિટ કરી છે. એની અંદર સ્પષ્ટપણે લખ્યું છે, આ જે આખા ગુજરાતની અંદર જે તે વિસ્તાર લાગુ પડે છે એવી રીતે નગરપાલિકા અને મહાનગરપાલિકા એમને આ બ્રિજનું, તમામ બ્રિજોનું જાળવણી કરવાનું છે અને સર્વે કરવાનું છે. ચોમાસા પહેલાંનું સર્વે આવે છે, ચોમાસા પછીનું સર્વે આપે છે. તો એ આખું એક નોટી એનેક્સર એથી લઈને ડી સુધીના ફોર્મેટની અંદર નોંધવાનું છે. એ નોંધ્યા પછી એની અંદરથી નક્કી કરશે કયા બ્રિજનું મરામત કરશે ને કયા બ્રિજનું મરામત નહીં કરે. એ એના માટેનું આખું નોટિફિકેશન છે, જે હાલમાં અમલ નથી થયું છે.
કેટલું ગંભીર કહી શકાય?
આ બહુ ખૂબ જ અગત્યનો ગંભીર છે. બેદરકારી હંડ્રેડ પર્સન્ટેજ છે, કારણ કે જ્યારે પણ કોઈ બ્રિજ દુર્ઘટના થાય ત્યારે આવી રીતે પેપર ઉપર અથવા એફિડેવિટ ઉપર આવી રીતે જે કાર્યવાહી કરે છે અને સ્થળ ઉપર દેખાતા નથી અને લોકોને જાન જોખમમાં જાય છે અને મૃત્યુ થાય છે, ત્યારે ચાર લાખ રૂપિયા રાહત ફંડમાંથી આપે છે. આ બધું બેદરકારી કહેવાય છે, કારણ કે લોકોને જાનને ચાર લાખ રૂપિયામાં તોડીને મૂકી દીધું છે.